કે તમે તો 18-18 કલાક કામકાજ કરો છો, થાકતા નથી? કયું ટોનિક લો છો તમે? આવા સવાલો જો કરતું હોત, જેવા ગોદી મીડિયા કરે છે, તો એમની ઉપર રેડ પડત ખરી કે સાહેબ, આવી ગરમીની અંદર તમે કેરી કેવી રીતે ખાઓ છો? કાપીને ખાઓ છો, ચૂસીને ખાઓ છો, ઘોળીને ખાઓ છો? આવા સવાલો કરતું હોત તો શું Gujarat Samachar ઉપર રેડ પડત?
પણ 25 વર્ષથી Gujarat Samachar ગચગચાઈને જે બેટિંગ કરી છે ને આ ચોરોની સામે, આ એની દાજ કાઢી છે. આ ઈડી Income Tax દ્વારા Gujarat Samachar ઉપર થયેલો હુમલો, બાહુબલીભાઈ શાહ ઉપર થયેલી ધરપકડ એ મૂળ 25 વર્ષનો બદલો લીધો છે.
છે. આ એક્ઝામ્પલ કદાચ સેટ કરવાનો પ્રયાસ હોય. જો Gujarat Samachar આટલું બધું બોલતું હતું અમારા વિરુદ્ધમાં, શું ઉખાડી લીધું? થઈ ગયું ને? તડિયા ઝાટકની ઓફિસની બહાર ચા પાણીના ગલ્લે, મસાલાના ગલ્લે બહાર ઊભા હોય ઈડીના ઓફિસરો અને કે ભાઈ Income Tax, બધું પતી ગયું, 36 કલાક થઈ ગયા, હવે હા નાયા ધોયા, ટોયલેટ બાથરૂમ કર્યું કે કેમ? શું શું પ્રાપ્ત કર્યું 36 કલાકમાં? સારું ચલો, તમારાથી કંઈ ના થતું હોય તો અમે આવી જઈએ. સાથીઓ, મીડિયાને લોકશાહીનો ચોથો સ્તંભ માનવામાં આવે છે, પણ આ ચોથા સ્તંભમાં જ્યારે લૂણો લગાવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવે ત્યારે સમજી લેવું કે આ લોકશાહીને ધ્વસ્ત કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને આ લોકશાહીને ધ્વસ્ત કોણ કરે છે? જે લોકશાહીની અંદર નેતા બને છે અને પોતાની ઠોકશાહી બેસાડવા માટે આ પ્રયાસ કરતા હોય છે. નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, ગુજરાતનું પોપ્યુલર, ખાસ કરીને વિશ્વસનીય અને સૌથી વધુ વંચાતું અખબાર Gujarat Samachar, એની ઓફિસમાં Income Taxની raid પડી, દરોડા પડ્યા. કહેવામાં આવે છે કે આર્થિક ગોટાળાઓ શોધવા માટે આ ગોટાળો હતો, આર્થિક ગોટાળા શોધવા માટે. પણ જેવી Income Taxની raid, 36 કલાક બાદ Income Taxના અધિકારીઓ એમની ઓફિસમાંથી બહાર જાય છે, એવા 5 જ મિનિટની અંદર ઈડી ત્રાટકી પડે છે એમની ઓફિસમાં. એટલે વિચારો કે એમની ઓફિસની બહાર ચા પાણીના ગલ્લે, મસાલાના ગલ્લે બહાર ઊભા હોય ઈડીના ઓફિસરો અને કે ભાઈ Income Tax, બધું પતી ગયું, 36 કલાક થઈ ગયા, હવે હા નાયા ધોયા, ટોયલેટ બાથરૂમ કર્યું કે કેમ? શું શું પ્રાપ્ત કર્યું 36 કલાકમાં? સારું ચલો, તમારાથી કંઈ ના થતું હોય તો અમે આવીએ. પછી ઈડી જાય જેવી રીતે, અને ઈડી જે એના માલિક છે, Gujarat Samacharના સહમાલિક બાહુબલીની ધરપકડ કરે છે. વીએસ હોસ્પિટલ ખાતે એમને લઈ જવામાં આવે છે, ત્યારે બાહુબલી વિરોધ કરે છે કે ભાઈ એમને ઝાયડસમાં લઈ જાઓ, મતલબ પ્રાઇવેટ હોસ્પિટલમાં લઈ જાઓ. એટલે તપાસ કરીને પછી એમની ધરપકડ થાય છે. આ બધું થયું આખા ગુજરાતની અંદર. Gujarat Samachar પ્રત્યે જે લોકો સંવેદના ધરાવતા હોય એમને અવાજ ઉઠાવવાનો પ્રયાસ કર્યો.
ઘણા પત્રકારો બોલ્યા, એમાંના એક પત્રકાર છે દિલીપભાઈ, એમણે તો ત્યાં સુધી કહી દીધું કે આ જે Gujarat Samachar ઉપર ઈડી જે ત્રાટકી છે એમને ટીવી સામે મોદીનું યુદ્ધ છે. મોદી પાકિસ્તાન પર યુદ્ધ કરવામાં નિષ્ફળ રહ્યા, હવે મીડિયા પર હુમલો કરે છે. આ દિલીપ પટેલના શબ્દો છે, જે સિનિયર પત્રકાર છે. ક્યાં સુધી એમણે કીધું. રાહુલ ગાંધીએ પણ ગુજરાત સમાચારની બહાર આવીને એમને પણ ટ્વીટ કર્યું છે. રાહુલ ગાંધીનું કહેવું છે કે Gujarat Samachar કો ખામોશ કરને કી કોશિશ સિર્ફ એક અખબાર કી નહીં, પૂરે લોકતંત્ર કી આવાજ દબાને કી એક સાજિશ હૈ. એટલે રાહુલ ગાંધીએ ઈડી અને ઇન્કમ ટેક્સના દરોડા જે Gujarat Samachar ઉપર પડ્યા છે એને કાવતરું ગણાવ્યું કે આ કાવતરું છે. શેનું કાવતરું? લોકશાહીનો અવાજ દબાવવાનું કાવતરું. સાથે સાથે એમણે કહ્યું છે કે જબ સત્તા કો આઈના દિખાને વાલે અખબારોં પર તાલે લગાએ જાતે हैं तब समझ लीजिए लोकतंत्र खतरे में है। बाहुबली शाह की गिरफ्तारी डर की उस राजनीति का हिस्सा है जो अब मोदी सरकार की पहचान बन चुकी है। देश न डंडे से चलेगा न डर से चलेगा, चलेगा भारत तो सच और संविधान से चलेगा। પણ આ સંવિધાન છે ચલેગાની વાતો થાય છે, પણ સંવિધાનની ધજિયા ઉડાડવામાં આવે છે, આ નરી વાસ્તવિકતા છે. Gujarat Samachar ઉપર રેડ પડી. Gujarat Samachar એ મેં અગાઉ પણ જણાવ્યું એ મુજબ વિશ્વસનીય છે, સૌથી વધારે વંચાતું અખબાર છે. સાથે સાથે નરેન્દ્ર મોદી અને અમિત શાહની આલોચના કરવાની અંદર પણ અચકાતું નથી. જ્યારે એમની નીતિઓ ખરાબ હોય અથવા એ નીતિઓના કારણે આમ નાગરિક ભોગ બનતા હોય તો ક્યાંય ને ક્યાંય એ આલોચના કરે છે. આ અખબાર એમને ગાંઠતું નથી. કદાચ લોકોનું કહેવું છે કે એના કારણે ઈડીની રેડ પડી હશે. Gujarat Samacharને શું ચાપલુસી ન કરવાની આ સજા મળી છે? શું Gujarat Samachar Narendra મોદીની ભક્તિ નથી કરતું, અમિત શાહની ભક્તિ નથી કરતું, એને ગાંઠતું નથી? શું એને એટલા માટે આ સજા મળી છે? શું આ Gujarat Samachar Narendra મોદીને, અત્યારે ઉનાળાનો સમય છે અને નરેન્દ્ર મોદીને એવા સવાલો કરતું હોત કે સાહેબ, આવી ગરમીની અંદર તમે કેરી કેવી રીતે ખાઓ છો? કાપીને ખાઓ છો, ચૂસીને ખાઓ છો, ઘોળીને ખાઓ છો? આવા સવાલો કરતું હોત તો શું Gujarat Samachar ઉપર રેડ પડત? Gujarat Samachar જો આવા સવાલો કરતું હોત કે મોદી સાહેબ, તમે તો વડાપ્રધાન બની ગયા, હવે તમે પોતાના ખીચામાં પર્સ રાખો છો કે કેમ, આવા સવાલો કરતું હોત તો એમની ઉપર રેડ પડત ખરી?
Gujarat Samachar જો આવા સવાલો કરતું હોત કે તમે તો 18-18 કલાક કામકાજ કરો છો, થાકતા નથી, કયું ટોનિક લો છો તમે, આવા સવાલો જો કરતું હોત જેવા ગોદી મીડિયા કરે છે, તો એમની ઉપર રેડ પડત ખરી? કારણ કે આવા સવાલો કરનારી સંસ્થા અને એમના પત્રકારો ઉપર ક્યારેય રેડ નથી પડતી. રેડ તો જ્યારે સત્તાની સામે સવાલ થાય એવી સંસ્થાઓ ઉપર રેડ પડે છે. એટલે ક્યાંય ને ક્યાંય આ જે સંસ્થાઓ છે, સરકારી એજન્સીઓ છે, એની ઉપર શંકા જન્માવે છે. આ ઈડીની રેડ Gujarat Samachar ઉપર પડી, એનાથી ગુજરાતના પત્રકારત્વ જગતની અંદર શું સંદેશો ગયો કે Gujarat Samachar આવડી મોટી સંસ્થા, 93 વર્ષ જૂની સંસ્થા, સતત મોદી અને શાહની વિરુદ્ધમાં જ્યારે લખવું પડતું હોય તો લખતા અચકાતું નથી, બેબાક અને નીડર છે, અને એની આવી દુર્દશા થાય તો બીજા અખબારો હોય, બીજા ડિજિટલ પ્લેટફોર્મ હોય, જે સામાન્ય રોકાણની અંદર, ઓછા રોકાણની અંદર ચાલુ થતા હોય, જેની ઉપર કોઈ મોટી સંસ્થાનો હાથ ના હોય, એવા અખબારોને ટકી રહેવું કેટલું મુશ્કેલ છે અને એવા અખબારો અને એવા અખબારોના પત્રકારોનું ટકી રહેવું કેટલું મુશ્કેલ છે. આ સીધો સંદેશ એ જાય છે. આ એક્ઝામ્પલ કદાચ સેટ કરવાનો પ્રયાસ હોય. જો Gujarat Samachar આટલું બધું બોલતું હતું અમારા વિરુદ્ધમાં, શું ઉખાડી લીધું? થઈ ગયું ને તડિયા ઝાટક. પણ ઈડી એ કોઈ સ્પષ્ટતા નથી કરી કે શું ગોટાળા કર્યા છે. ઇન્કમ ટેક્સે પણ એવી સ્પષ્ટતા નથી કરી કે ગોટાળા શું કર્યા છે. જ્યારે સ્પષ્ટતા ના હોય ત્યારે આપણને ખબર પડે કે ગોટાળાની અંદર પણ કદાચ જે ગોટાળા શોધવા આવ્યા છે એ ગોટાળા તો નહીં કરી રહ્યા ને, કદાચ જે આ બાહુબલી શાહ છે એમની સાથે કોઈ સેટિંગની કોઈ વાત તો નહીં કરી રહ્યા હોય ને. આ તમામ શંકા જનમાનસની અંદર જન્માય એવો પ્રયાસ થઈ રહ્યો છે અત્યારે હાલ તો. આપણે ઈડી, Income Tax જે આ સ્વતંત્ર સંસ્થાઓ છે એની નિષ્પક્ષતા ઉપર ઘણી બધી અગાઉ પણ શંકાઓ થઈ છે એમના કારનામાઓના કારણે. ઇલેક્ટોરલ બોન્ડ, ચૂંટણી ફંડ, જ્યારે રાજનૈતિક પાર્ટીઓ ભેગું કરવા માટે આ એક કાયદો લાવી હતી ઇલેક્ટોરલ બોન્ડનો, ઈડી, Income Tax જેવી આ સ્વાયત્ત સંસ્થાઓની એની અંદરની જે ભૂમિકા રહી એ આપણને શંકા જન્માવે છે કે જ્યારે કોઈ રાજનૈતિક પક્ષને કોઈ ફંડ આપતું હોય, એ ફંડ આપતી કંપનીનો ઇતિહાસ જાણવાની કોશિશ કરીએ. જ્યારે સુપ્રીમ કોર્ટ કહે કે ઇલેક્ટોરલ બોન્ડ એ ગેરકાનૂની છે અને એની તમે માહિતી આપો, કોણે તમને કેટલું ફંડ આપ્યું, ત્યારે માહિતી પોતાની સાઇટ ઉપર મૂકવામાં આવે ત્યારે ખબર પડે છે કે મોટા ભાગના લોકો એવા છે જેને ફંડ આપ્યું હોય ભારતીય જનતા પાર્ટીને, એમની ઉપર આવી એજન્સીઓ એ ત્રાટકી હોય અને ત્યારબાદ એમને ફંડ મળ્યું હોય. બ્લેકમેલિંગ માટે એનો ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સનો ઉપયોગ અગાઉ થઈ હોય એવી ઘણી બધી શંકાઓ જન્માવે છે. એટલે Gujarat Samachar ઉપર જે ગોટાળા, આર્થિક ગોટાળા શોધવાનું જે આ પ્રયાસ છે ઇન્કમ ટેક્સનો, ઈડીનો, એ ક્યાંય ને ક્યાંય એમની ભૂતકાળના કારણે એમને શંકાના દાયરામાં લાવે છે. જિગ્નેશ મેવાણી પણ કહ્યું છે કે મોદી શાહને આ Gujarat Samachar 25 વર્ષથી ગાંઠતું નથી અને એનો બદલો લેવામાં આવી રહ્યો છે. સાંભળીએ આપણે જિગ્નેશ મેવાણીને.
ગુજરાત સમાચારના તંત્રી અને માલિકો પૈકીના એક બાહુબલીભાઈ શાહની અત્યારે જ ધરપકડ ઈડી દ્વારા કરવામાં આવી છે. તાજેતરમાં જ ઈડીએ દરોડો પાડ્યો, ઇન્કમટેક્સે ઇન્કવાયરી કરી અને કંઈ જૂના બધા પ્રકરણો ખોલ્યા છે. બધા જ મીડિયાના મિત્રો અને બધા જ વાણી સ્વાતંત્ર્યમાં માનનારા માણસો એવું કહેશે કે આ વાણી સ્વાતંત્ર્ય પર તરાપ મારવાની કોશિશ છે. એ તો છે જ. આ દેશના બંધારણ ઉપર એક પ્રકારનો હુમલો છે, વાણી સ્વાતંત્ર્ય પર હુમલો છે, વ્યક્તિ સ્વાતંત્ર્ય પર હુમલો છે. ફ્રીડમ જે મીડિયાને એક સ્વાભાવિક રીતે જ મળવી જોઈએ, એક લોકતંત્રના ચોથા પ્રહરી તરીકે સવાલ પૂછવાની, આકરા સવાલ પૂછવાની એ સ્વતંત્રતા જે છે મીડિયાની, એની પર તરાપ છે. પણ એનાથી વિશેષ હું કહેવા માંગુ છું કે Gujarat Samachar એ છેલ્લા 25 વર્ષથી એ નરેન્દ્ર મોદી, અમિત શાહ, આરએસએસ અને બીજેપીને સહેજ પણ ગાંઠ્યું નથી. નરેન્દ્રભાઈ ઉપર ગુજરાતની જનતાએ, દેશની જનતાએ ગમે તેટલા ફૂલડા વેર્યા હોય, પણ મગનું નામ મરી પાડીને રાત દિવસ પાને પાને એક એક સ્ટોરી સ્ટોરીમાં એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ એલિમેન્ટ સાથે કોઈએ લખ્યું હોય સાતત્યપૂર્વક, એ ફક્ત Gujarat Samachar છે. એટલે હું એવું માનું છું કે આ અભિવ્યક્તિની સ્વાતંત્ર્ય અને પ્રેસની સ્વાતંત્ર્ય ઉપર તો હુમલો છે જ, પણ 25 વર્ષથી ગુજરાત સમાચારે ગચગચાઈને જે બેટિંગ કરી છે ને આ ચોરોની સામે, આ એની દાજ કાઢી છે. આ ઈડી Income Tax દ્વારા Gujarat Samachar ઉપર થયેલો હુમલો, બાહુબલીભાઈ શાહ ઉપર થયેલી ધરપકડ એ મૂળ 25 વર્ષનો બદલો લીધો છે. એ ખુન્નસથી કરવામાં આવેલું આ કૃત્ય છે. અને એટલે ગુજરાત સમાચારના એક વાચક તરીકે અને પછી Gujarat Samachar ના વાચકની તરીકે, ગુજરાતના નાગરિક તરીકે હું આ ઘટનાના સખત શબ્દોમાં વખોડું છું અને સમગ્ર ગુજરાતના અને દેશના મીડિયા જગતને પણ અપીલ કરું છું. ગુજરાતના, દેશના તમામ એક્ટિવિસ્ટો, કર્મશીલો, રાજનીતિના માણસો, અમારા પક્ષના માણસો, બધા જ લોકોને અપીલ કરું છું કે આ સમય છે કે જ્યારે ઈડી, સીબીઆઈનો મિસયુઝ જે થઈ રહ્યો છે એની સામે બોલવાનો, ગુજરાત સમાચારની પડખે ઊભા રહેવાનો. મારી વિશેષ સારું પણ લખ્યું છે ગુજરાત સમાચારે, જરૂર પડીએ મારી ટીકા ટિપ્પણી પણ કરી છે. એ જ પત્રકારત્વનું કામ છે. પત્રકારત્વનું કામ એ નેતાઓની ચાપલુસી કરવાનું નથી જ. એમને તીખા સવાલો પૂછવાનું છે, આકરા સવાલો પૂછવાનું છે, એમની એકાઉન્ટેબિલિટી, જવાબદારી ફિક્સ કરવાનું છે. આ કામ ગુજરાત સમાચારે કર્યું છે. અને જે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સના માણસો છે, અને ભારતીય જનતા પાર્ટીના માણસો જેમના ઈશારે આખું ષડયંત્ર રચવામાં આવ્યું, એમને ખબર નથી. ગુજરાત સમાચારે ગઈકાલે જે લખ્યું છે, આવતીકાલ સવારનું છાપું તમારા હાથમાં લેજો, એ એવું જ લખશે, એની ધાર જવાની નથી.
સાથીઓ, આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવતા જજો. જોતા રહેજો Krantimarg અને ખાસ કરીને ક્રાંતિમાર્ગને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ઇનકલાબ જિંદાબાદ.